નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં શ્રીજી સોસાયટીમાં ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર જાગૃતિ કાકાનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. ત્યારે એક કોન્ટ્રાક્ટરે કાઉન્સિલર જાગૃતિ કાકા વિરુદ્ધ શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહને ફરિયાદ કરી હતી. વડોદરામાં વિશ્વામિત્રીના પૂર બાદ ઠેર ઠેર ભાજપના નેતાઓ, ધારાસભ્યો અને નગરસેવકોનો વિરોધ થઈ રહ્યો છે, જે અટકવાનું નામ પણ નથી લેતો. વોર્ડ 13માં સયાજીગંજ ભાજપ કાર્યાલય પાસે જ શ્રીજી હાઉસિંગ સોસાયટી આવેલી છે. ત્યાંના રહીશોએ પાણીના પ્રશ્ન મુદ્દે સ્થાનિક કોર્પોરેટર જાગૃતિ કાકાને ફરિયાદ કરતા તેઓ સ્થળ ઉપર તો આવી પહોંચ્યા હતા, પરંતુ રહીશોએ તેમનો ઘેરાવો કરીને ઉગ્ર આક્રોશ ઠાલવ્યો હતો. તો બીજી તરફ વોર્ડ 13ના દબંગ કાઉન્સિલર જાગૃતિ કાકા પોતાને પ્રમાણિક ગણાવે છે, જે સારી વાત છે, પરંતુ તેમના પ્રમાણિક અને કહેવાતા કામથી કોન્ટ્રાક્ટરો હેરાન પરેશાન થયા છે. એવામાં એક કોન્ટ્રાક્ટરે શહેર ભાજપ પ્રમુખને લેખિત રજૂઆત કરી છે, જેનો કાઉન્સિલર જાગૃતિ કાકાને અપ્રમાણિકતાનો પરચો મળ્યો હોવાની ચર્ચાએ પણ વેગ પકડ્યો છે.
કોર્પોરેશન કે કોઈ વોર્ડ ઓફિસર નથી આવ્યું. દરેક બૈરા, દરેક છોકરાએ પોતાના ઘરને આગળ સાફ કર્યા છે.
પાણી ઉતરે એમ સાવેડા મારી મારી પડી જઈએ એવું ચિંતા ગંધ મારે.
એ તમારે ત્યાં અહીંયા દવા છાંટવા કે કોઈ સફાઈ માટે આવ્યું છે સોસાયટીનું? એ કહે છે કે અમે બધું સાફ કરાયું.
પાછળથી.
એ એમ કે છે અમે બધું સાફ કરાયું.
હા, તો બોલાવતો પડે ને.
નહીં બેન, હજી તો એમાં એવું છે કે હજી પાછલા ઘરમાં તો હજી સફાઈ ચાલુ છે. કદાચ કોઈ આવ્યું હોય તો.
મેં વોર્ડ ઓફિસરને બોલાવું છું, એ 10 મિનિટમાં આવે છે એવું કીધું છે.
પણ એમ નહીં, તમે છે ને જોયા જાણ્યા વગર બેન,
મેં મેઇન રોડ આખો સાફ કરાયો છે.
તમે પહેલા શું બોલ્યા કે સોસાયટી સાફ કરાઈ છે?
ઘર સાફ કરાવવાના હોય પહેલા.
તમે
આ ડેન્ગ્યુ થઈ ગયા છે બે છોકરાને નાના નાના, એને શું કરવાનું?
તમે એટલી જુઠ્ઠું ના બોલો, આટલા ગુસ્સામાં તમે જુઠ્ઠું બોલો છો બેન
શાંતિ રાખો.
એ નહીં, તમે બેન
પબ્લિકને.
હા, અમને કહું છું, અમને કહું છું.
ધીરેથી નહીં, તમે જે બોલો છો ને એનો રિપ્લાય આપે છે.
અને તમારા અહીંયાની ડ્રેનેજો માનુભાઈ છે ને, કેટલા વાગે તમને કહું સ્ટાર્ટ કર્યું ડ્રેનેજો સાફ કરાવવાનું?
ના, તમે
બધાના ઘરમાં ડ્રેનેજના પાણી હતા.
બરોબર, એમને બોલવા દો, એમને બોલવા દો.
રાત્રે 11:14 વાગે, આમ જોઈ લો મારા મોબાઈલની અંદર, રાત્રે 11:14 વાગે આ ડ્રેનેજ સફાઈ કરાઈ છે સમય સાથે, 4 સપ્ટેમ્બરે રાત્રે, બરાબર? અને સવારે મારો આ આખો છેલ્લો ફોટો જોવો મારો તમે, આ આખી રાત ઊભી રહી છું અને મારો છેલ્લો ફોટો તમને બતાવું, સવારે 4:01, આખી રાત અહીંયા આગળ ઊભી રહી, સયાજીગંજ, ખડક બજાર.
બધી ડ્રેનેજો મેં સાફ કરાઈ છે. આખી રાત કન્ટિન્યુઅસ ઊભી રહી છું અને એવું નહીં કે છેલ્લો ને પહેલો ફોટો, તમે એક એક કલાકના ફોટા મારી અંદર જોઈ શકો છો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.